સુરતના અલથાણ વિસ્તારમાં બેફામ કાર ચાલકે એક સિગ્નલ પર મોપેડ પર સવાર યુવતીને અડફેટે લીધી હતી. સદનસીબે યુવતીને ગંભીર ઈજાઓ પહોંચી નથી, પરંતુ અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જે જોઈ સૌ કોઈ સ્તબ્ધ થયા છે.
સુરતના અલથાણ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય કાર ચાલકે બેફામ ડ્રાઇવિંગ કરી એક સિગ્નલ પર એક્ટિવા પર સવાર યુવતીને અડફેટે લીધી હતી. જો કે આ અકસ્માતની ઘટનામાં યુવતીને ગંભીર ઈજાઓ થઈ ન હતી, પરંતુ યુવતીને અડફેટે લીધા બાદ કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી અને ત્યારબાદ વીસ ફૂટ સુધી બે પેંડા પર કાર દોડી રહી હતી, જે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે કઈ રીતે એક સફેદ કલરની હુન્ડાઈ કાર ફૂલ સ્પીડમાં ધસી આવે છે અને એક્ટિવા પર સિગ્નલ ક્રોસ કરી રહેલી નવસારીની યુવતીને અડફેટે લે છે. કારની અડફેટે બાદ યુવતી એક્ટિવા સાથે દસ ફૂટ સુધી રોડ ઉપર ઢસડાઈ છે, જ્યારે કાર ડિવાઈડર કૂદીને વીસ ફૂટ સુધી બે પેંડા પર કાર દોડતી જોવા મળે છે, જાણે કોઈ ફિલ્મી દ્રશ્ય હોય. અંતે માંડ કાર બેલેન્સમાં આવી અને ચાલકે બ્રેક મારી હતી. Bureau report, S twenty four news, Surat.